નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. બોટાદમાં જે કડદા કાંડ થયો ત્યારબાદ અનેક ખેડૂતો જે છે તે જેલવાસ ભોગવી રહ્યા હતા અને એમાંથી આજે કેટલાક ખેડૂતોને છોડી દેવામાં આવ્યા છે, એમને જામીન મળ્યા છે. એમાંથી એક ખેડૂત જે છે તેમણે પગપાળા પોતાના ઘર સુધી જવાની માનતા રાખી હતી અને એમને મળવા માટે BS9ની ટીમ જે છે તે RAJKOT થી 6 કિલોમીટર 7 કિલોમીટર જેટલી દૂર એમની પાસે એમની મુલાકાત માટે આવી છે અને તે ચાલીને પોતાના ઘરે જઈ રહ્યા છે. તમારું નામ શું છે અને તમારું ગામ કયું છે?
રમેશ રાજાભાઈ મુંદવા, ગામ મોટા ભડલા.
અને આજે આશરે 48 દિવસ થયા તમે જેલવાસ ભોગવી રહ્યા હતા અને હવે તમારા પરિવારને તમે મળવાના છો, કેવો આનંદ છે?
અત્યારે તો એમ થાય છે કે અમારે 11મા મહિનાની 30 તારીખ સુધી મારે એવું હતું કે જો છૂટી જ આવી તો અમારે મઠ છે ગામમાં માતાજીનો, ત્યાં માતાજીના મઢે હાલીને જવાનું અને પછી ઘરે જવાનું. એટલે એ તો એક આનંદ તો અલગ જ હોય ને હાવ.
અને મહત્વની વાત એ છે કે ખેડૂતોનું આંદોલન હતું અને ખેડૂતોને કામ આવ્યા છો તો એક ગર્વની લાગણી પણ થતી હશે.
હા, ખૂબ ખૂબ.
જી, અને હજુ એ કેટલાક એવા ખેડૂતો છે જે જેલવાસ ભોગવી રહ્યા છે, એમના પરિવારને શું કહેશો તમે?
એમના પરિવારને કે હવે ટૂંક સમયમાં એ લોકો હવે બહાર આવી જાય છે અને ઘરે જે વ્યક્તિ છે કોઈ ઉપાધિ કરે નહીં.
માતાજી ઉપર કેટલી આસ્થા છે? તમારી માનતા પૂરી થઈ છે 30 તારીખ પહેલા તમે જેમ તમે માનતા રાખી હતી?
માતાજી ઉપર વિશ્વાસ હતો એટલે તો આ માનતા રાખી હતી કે બધા લોકો નિર્દોષ છે કે 30 તારીખ સુધીમાં કે જેમ જેમ બને એમ ત્યાં સુધી બધા છૂટા થઈ જાય.